તો જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો મિત્રો, હાલ તો ઘેર છીએ, કોઈ વિચાર્યું નહીં કે ચો જઈએ વિડીયો બનાવીએ. તો મિત્રો, બને રહેજો વિડીયોમાં, આપણે બતાવીશું લોકેશન ચો જઈએ ચો ના જઈએ બધું એ. તો વિચાર તો છે વિસનગર જવાનું, પણ તો એ જોઈએ કે મેળ આવે કે નહીં. તો વિડીયોમાં એમ કે બને રહેજો, આપણે બતાવીશું જ્યાં જ્યાં જઈશું ત્યાં. તો વિડીયોમાં બને રહો, આપણે જઈએ. હાલ તો બસ સ્ટેન્ડમાં જઈએ, પછી કદાચ વિચારીએ એમ કે ચો જવું ચો ના જવું. મળીએ આપણે આગળ. તો દોસ્તો, ચાલતા ચાલતા આપણે ઉપડ્યા છીએ બસ સ્ટેન્ડ બાજુ, કારણ કે જવાનું કોઈ નક્કી નહીં, ચો જઈએ ને ચો નહીં. તો ભાઈબંધનો ફોન આવ્યો કે ભાઈ ટ્રેક્ટર ચલાવવા માટે આવે, તો ત્યાં જઈએ, તો પછી વિસનગર જઈએ. તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે બતાવીશું તો ક્યાં જવું. જો રસ્તો છે અમારા ગામનો બસ સ્ટેન્ડ જવાનો, આરસીસી છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે તમને બતાવીશું. ટ્રેક્ટર ચલાવે તો ટ્રેક્ટર બતાવીશું અને વિસનગર જવાનું થશે તો વિસનગરનું બતાવીશું. બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ. તો જુઓ મિત્રો, આ અમારો ભાઈબંધ છે, પણ હા એવો માણસ છે અલ્યા નહીં લાવવાના લ્યા દુશ્મન.
તો દોસ્તો, ટ્રેક્ટર લઈને અમે નીકળી પડ્યા માટી ભરવા. બતાવું. તો આખો રથ રિપેરિંગમાં આવી ગયો. હવે પંખો ધડારાટ કરી દીધો.
તો મિત્રો, જેસીબી પાણ જઈને મળીએ આપણે.
તો દોસ્તો, ખેતરમાં ભરવા પહોંચી ગયા. ખેતર હોરો રસ્તો પાડ્યો એના જો ટ્રેક્ટર આલી દીધો ભાઈબંધને, નહીં પડ્યું મશીન. તો મશીન એના કોમે લાગી ગયું, ટોલો લગાવી દીધો એટલે દડા હોડ કરીને. તો મળીએ ભરાઈ જાય એટલે. તો આ બાજુ જોઈ શકો છો કે કંકોળાની બૂમ પડી રહી છે, એટલે બધા લોકો કંકોળા વેણે, બે જણા ઉપર છે ને એક જણો નેતર છે. મિત્રો જોઈ શકો. હા, ઓવા ચલો નરબંકો કંકોળો વેણવા વળગ્યો. હા, આમ આમ હાથ બાત હલાય તો કોકને ખબર પડે કે બંકા એકણ ઉભા છે. આબા દે છે બે ચાર કિલો મારા પાસે. શું કહે કે
શું કહેતો હતો?
કોણ?
તું એ ચનાનો લેવા આવો કહેતો હતો.
તો મિત્રો, આપણને તો કે કંકોળો મળ્યું નહીં. પેલા લોકો તો બાવળી એમ બોલી આમ પેલા હોળ કંકોળો ખોળે અને આપણું ટ્રેક્ટરે ભરી જવાયું. હા, કરીએ લાગે, શું કરીએ પણ હમણાં બંકો વળગ્યો એનું મશીન લઈને ધડા હોળ ભરવા. જોઈ શકો તમે, હમણાં ચાર પાંચ દાડા વરસાદ બંધ રહ્યો તે કામ ધંધા ચાલુ થઈ ગયા બધા ધડા રાટ કરીને.
અને આપણે ચાલુ પડી ગઈ ખેતરમાં. વિસનગર જવાનો પ્રોગ્રામ કેન્સલ.
જોઈ શકો તમે, હવે આ ભરાઈ ગયું. તો ચલો મળીએ થોડી વાર પછી.
તો મિત્રો, આપણો વારો આવી ગયો ઓલરેડી ટ્રેક્ટર ચલાવવાનું અને આપણે ફરી નીકળી જઈએ.
તો ડાકા માકા ડાકા માકા કરતા આપણે જઈએ. જુઓ, સ્ટીયરિંગ તો આનું હે ભાઈ ફોર્ચ્યુનર જેવું, ગમે હું વાળો મક્ખન જેવું રાટ કરતું જાય તે. આ જો તમે આઠ આવું કામકાજ છે ભાઈ. જોઈ શકો છો ચિત્રો બધા. તો મિત્રો, મળીએ આપણે આગળ જઈને. તો વિડીયોમાં બન્યા રહેજો. તો તો ઘણો મળવા આવે છે, બધા હોશિયાર છે, કારણ કે ઓકરો રસ્તો લાઈન વાળે પણ પાવ ટ્રેક્ટર બીજો આવી ગયો આગળ તો મજા નહીં આવે. તો આપણે મળીએ આગળ, બન્યા રહેજો વિડીયોમાં. તો દોસ્તો, બીજો ફેરો આપણે ભરી બેઠ્યા, તાપ તાપ થઈ ગયા.
હા, બહુ ગરમી પડે.
તો દોસ્તો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં જણાવજો બીજો કયો વિડીયો લઈને આવું. તો બસ આટલે બ્લોગ વિડીયોનો એન્ડ કરીએ છીએ આપણે અને મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય જય ગરવી ગુજરાત.